આનાથી ઉપર અમે લોકો સ્પેશિયલ જ્યારે કસ્ટમાઇઝેશન કરીએ છીએ, કોઈ પણ પોતાના માટે હજી વધારે હેવી કરાવવા માંગતા હોય તો અમે લોકોએ sixty thousand, eighty thousand, ninety thousand સુધીની બી ચણિયાચોલી ક્રિએટ કરેલી છે કે જે એકદમ જ હેવી લુક અને ટ્વેન્ટી ફાઇવ મીટર્સનો ફ્લેર હોય, એમાં વિન્ટેજ વસ્તુઓ હોય, હેન્ડવર્ક હોય, તો લોકો પ્રિફર કરે છે.
શું વાત કરો છો, નેવું હજાર રૂપિયાની ચણિયાચોળી? હા, rajkot માં આવેલ બુટીકમાં તમને નેવું હજાર રૂપિયાની ચણિયાચોળી જોવા મળશે. rajkot માં છેલ્લા દસ વર્ષથી બુટીક ચલાવતા આરતી લતા કે તેઓ ગ્લેમ ગર્લ નામથી બુટીક ચલાવે છે અને દર વર્ષે મહિલાઓને કંઈક અલગ અને કંઈક હટકે ચણિયાચોળીમાં આપે છે. આરતી લતા કહે છે કે તેઓ સાતથી આઠ પ્રકારના મિરર વર્ક, કચ્છી વર્ક અને હેન્ડમેડ સાથે ચણિયાચોળી બનાવે છે. ગ્લેમ ગર્લ બુટીકમાં તમને નવ હજારથી લઈને નેવું હજાર સુધીની ચણિયાચોળી મળી જશે. હવે તમને એમ થશે કે આ નેવું હજારમાં ખાસ શું હશે? તો આ નેવું હજારની ચણિયાચોળીમાં પચીસ મીટરનો ઘેર હોય છે. તેમાં આઠથી દસ પ્રકારના રીતે મિરર વર્ક કરવામાં આવ્યું હોય છે, જ્યારે હેન્ડવર્ક અને કચ્છી વર્ક પણ ખૂબ જ બારીકાઈથી કરવામાં આવે છે. અને આ ચણિયાચોળી તૈયાર કરતા વીસથી બાવીસ દિવસનો સમય લાગે છે. એ સિવાય ગ્લેમ ગર્લ બુટીકમાં તમને કસ્ટમાઇઝ કરેલી ચણિયાચોળી પણ મળી જાય છે.
મારું નામ આરતી લતા છે અને મારું બુટીક છે ગ્લેમ ગર્લ. અમે લોકો rajkotમાં ટેન યર્સથી અહીંયા છીએ અને અમે લોકો કસ્ટમાઇઝ કરીએ છીએ. આમ તો અમે વેડિંગનું છે બધું જ કસ્ટમાઇઝ કરીએ છીએ, બધા જ ફંક્શન્સને બધું જ કરીએ છીએ, પણ સ્પેશિયલી અત્યારે જ્યારે નવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે અમે લોકો નવરાત્રિની લગભગ આઠેક મહિનાથી તૈયારીઓ કરતા હતા અને અત્યારે જ્યારે નવરાત્રિ બૂમિંગ પર છે ત્યારે બધી જ જગ્યાએ તમને નવરાત્રિ જોવા મળશે અને અમારે ત્યાં બી તમને નવરાત્રિનું લગભગ બધું જ કલેક્શન જોવા મળશે. આમ તો તમે લોકો અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશો તો તમને અમારી બધી જ ડિઝાઇન ઇન્સ્ટાગ્રામ પર અને અમારી વેબસાઇટ પર જોવા મળી ગઈ હશે. ગુજરાતીઓ માટે નવરાત્રિ હંમેશા કંઈક ખાસ જ હોય છે અને every girls want to you know style their self very unique and very different. તો આ વખતે મારા મત પ્રમાણે લોકો એક સિંગલ લુક વધારે પ્રિફર કરે છે અને મિરર છે, કચ્છી છે, શેલ્સ છે, તો આ બધી જ વેરાયટીઓ આ વખતે મને એવું લાગે છે કે બહુ જ સરસ એવી બૂમિંગ છે.
અમે લોકો એવું પ્લાન કરતા હોય છે કે નવરાત્રિમાં બધા જ લોકો અલગ અલગ વસ્તુઓને આ વખતે પહેરી શકે, તો we have starting range of nine thousand to twenty two thousand. આનાથી ઉપર અમે લોકો સ્પેશિયલ જ્યારે કસ્ટમાઇઝેશન કરીએ છીએ, કોઈ પણ પોતાના માટે હજી વધારે હેવી કરાવવા માંગતા હોય, તો અમે લોકોએ sixty thousand, eighty thousand, ninety thousand સુધીની બી ચણિયાચોલી ક્રિએટ કરેલી છે કે જે એકદમ જ હેવી લુક અને ટ્વેન્ટી ફાઇવ મીટર્સનો ફ્લેર હોય, એમાં વિન્ટેજ વસ્તુઓ હોય, હેન્ડવર્ક હોય, તો લોકો પ્રેફર કરે છે. સૌથી વધારે તો હોય છે કે એની અંદર બહુ જ બધી વસ્તુઓ યુઝ થાય છે. એ કોઈ એક મટીરિયલ પર નથી બનતો હતો. એનો ટ્વેન્ટી ફાઇવ થર્ટી મીટર્સ જેવો ફ્લેર હોય છે, એની અંદર આઠ દસ જાતના મટીરિયલ યુઝ થતા હોય છે, ઉપરથી એની અંદર હેન્ડવર્ક હોય છે, કચ્છી હોય છે. તો આ બધી જ વસ્તુઓ બનાવતા બનાવતા અમને લગભગ એ ઓર્ડર કરતાં કરતાં ટ્વેન્ટી ડેઝ જેવું લાગતું હોય છે અને બહુ સરસ એ પહેરીને લોકો રમતા હોય ત્યારે અમને ખુશી થાય કે we create something special for someone. રાજકોટમાં બી અમને બહુ સારો રિસ્પોન્સ છે. ટ્વેન્ટી ફાઇવ થર્ટી થાઉઝન્ડ સુધી તો લોકો પ્રેફર કરે છે આરામથી. એટલે ડિપેન્ડ્સ કે એમને ક્યાં પહેરવું છે. રાજકોટથી લોકો બારે બી રમવા જાય છે. અમારા ઘણા બધા ક્લાયન્ટ્સ એવા છે કે જે રહે છે અમદાવાદ, બરોડા, પણ still they are playing garba in U S A, U K. તો people are like preferring Navratri. પહેલાં જેવું નથી રહ્યું. લોકો નવરાત્રિમાં સ્પેન્ડ બી કરે છે, રમે બી છે અને એન્જોય બી કરે છે. તો લાસ્ટ યરની નવરાત્રિ કરતાં તમે અગર આ વખતેની નવરાત્રિ કન્સિડર કરો તો ઓબ્વિયસલી રેન્જ વાઇઝ તમે જુઓ તો fifteen to twenty five percent તમને કોસ્ટલી લાગશે, because અત્યારની જનરેશન જે છે, જેનઝી છે, આ બધા લોકો અપગ્રેડ થાય છે. Everyone want something new. તો એ રીતના તમે જોવા જાઓ તો ઓબ્વિયસલી પ્રાઇસ રેન્જ જે છે અને સ્ટાઇલિંગ બી લાસ્ટ યર કરતાં આ વખતે ઘણું બધું નવું આવતું હોય છે. અને તમે જો આની અંદર યુઝ થતી મટીરિયલની અગર વાતચીત કરો તો અમે લોકો જે આની સાથે કચ્છી બધું યુઝ કરતા હોઈએ છીએ. કચ્છીમાં બી બહુ બધા ટાઈપ્સ અલગ અલગ આવતા હોય છે. એની એકદમ ડિટેલમાં હું નહીં જાઉં, પણ એ બધું જ કચ્છનું જે મટીરિયલ છે એ ભુજ છે, કચ્છ છે, ત્યાં સાઈડથી અમે લોકો સોર્સ આઉટ કરતા હોય છે. અને ત્યાંનું બી સોર્સ આઉટ તમે જુઓ તો સાત આઠ મહિના પહેલાંથી અમે લોકોએ ચાલુ કરી દીધું હોય છે, કારણ કે ત્યાં નવરાત્રિ નજીક આવતા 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 બહુ રશ થઈ જાય છે અને ત્યાં બધા હેન્ડ કારીગરથી જે લોકો કામ કરે છે, લગભગ થ્રુ આઉટ યર તમને એ બધી જ વસ્તુઓ ત્યાં જોવા મળી જતી હોય છે. એનાથી તમે પછી બીજું સેન્ટર અગર કન્સિડર કરો તો અમદાવાદમાં બી તમને આ બધી વસ્તુઓનું સોર્સ આઉટ અમે લોકો કરતા હોય છે, જેની અંદર જે અમારી એક્સપર્ટીઝ છે, જે મિરર છે, એન્કર છે, જેની અમને સારામાં સારી ક્વોલિટીને જે બધી વસ્તુઓ છે એ તમને ત્યાંથી મળતી હોય છે. હું તમને મારી જ એક સ્પેશિયલાઇઝ ડિઝાઇનની વાત કરું તો આ એક દુપટ્ટો છે જે અમારો આ વખતેનો બહુ સારો ટ્રેન્ડિંગ ડિઝાઇન રહી છે. આની અંદર અમે લોકોએ લગભગ પાંચેક જાતના મિરર યુઝ કર્યા છે, શેલ યુઝ કર્યા છે, પછી મોતી યુઝ કર્યા છે. તો આની અંદર એક વસ્તુ હજુ બી હું એડિશન કરીશ કે આ કામ કરવા માટે અમારા જે આર્ટિસ્ટ કારીગર છે, લગભગ મારી ખુદની જ વીસ કારીગરની ટીમ છે જે લગભગ રોજ મારી અમારા આ દુપટ્ટા ક્રિએટ કરે છે. તો એનાથી એક સારું એવું તમે સમજો કે રોજગાર બી ક્રિએટ થયું છે કે આનાથી જે લોકો હેન્ડમેડ વર્ક કરે છે, ઇવન થોડાક લેડીઝ લોકો બી છે જે અમારી સાથે આ વર્ક સાથે જોડાયેલા છે. તો આ બધા જ લોકો નવરાત્રિમાં અમારી ટીમ મોટી થઈ જાય છે જ્યારે નવરાત્રિ આવે છે ત્યારે, કારણ કે બહુ બધા કારીગરો માટે.
તમે દુપટ્ટો જોશો તો આમાં બધું જ હેન્ડવર્ક છે, એવરીથિંગ is handwork. સો ઘણા બધા કારીગરો અમારી માટે આ દુપટ્ટા બનાવ્યા છે, તો હું એનું બી આજે આ મેન્શન કરીશ કે we are really thank to our Indian craft કે જેના લીધે આપણે આટલા બ્યુટીફુલ વસ્તુઓ પહેરી શકીએ છીએ.